કચ્છમાં હાલ પિસ્તાલીસ ડિગ્રી ગરમી અને ઉકળાટભર્યા વાતાવરણમાં હેરાન પરેશાન થઈ ગયા છે, ત્યારે રાપર એસટી બસ સ્ટેન્ડ ખાતે જિલ્લા વિભાગીય નિયામક યોગેશ પટેલની સૂચના અનુસાર રાપર ડેપો ખાતેથી આવજાવ કરતી મુસાફર જનતા માટે ગરમીમાં રાહત મળી રહે તે માટે રાપર એસટી ડેપો મેનેજર જયદીપ જોશીના વડપણ હેઠળ વેરશીભાઈ શરીફભાઈ ચૌહાણ, મોહનભાઈ બારોટ, નવધણભાઈ રામદાસભાઈ, ગિરીશભાઈ શામજીભાઈ, ટ્રાફિક કંટ્રોલર શૈલેષભાઈ દ્વારા રાપર ડેપોમાં બસની રાહ જોઈ રહેલા પ્રવાસીઓને પ્રેમથી ઠંડી મસાલાયુક્ત છાશનું છેલ્લા ત્રણ દિવસથી વિતરણ કરી રહ્યા છે. દરરોજ સાડા ત્રણસો જેટલા પ્રવાસીઓ અને વટેમાર્ગુ લાભ લઈ રહ્યા છે અને તૃપ્તિનો અહેસાસ કરી એસટી કર્મચારીઓને અભિનંદન આપી રહ્યા છે. તો રાપર દેના બેંક ચોક ખાતે આજે મહાવીર જયંતિ નિમિત્તે રાપર જૈન જાગૃતિ સેન્ટર દ્વારા રાહદારીઓ માટે ઠંડી છાશની વ્યવસ્થા કરવામાં આવી હતી. નાના ભૂલકા તથા રાહદારીઓ ગરમીમાં રાહત મેળવી રહ્યા છે. આ માટે રાપર પીઆઈ જે બી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડનો સહયોગ મળ્યો હતો. ઉપરાંત મહાવીર સ્વામીની જન્મ જયંતિ નિમિત્તે શાસનપતિ ભગવાન મહાવીર સ્વામીના જન્મ કલ્યાણક જીવદયા મંડળ પાંજરાપોળ ભગવાન મહાવીર જન્મ કલ્યાણકની ઉજવણી સ્વરૂપે લીલાચારાનું નિરણ જીવદયા પ્રવૃત્તિનું આયોજન જીવદયા મંડળ રાપર તથા આસપાસની પાંજરાપોળમાં કરેલ. રાપર તથા આજુબાજુની જરૂરિયાતમંદ પાંજરાપોળમાં લીલો ચારો જીવદયાની આ પ્રવૃત્તિ કરવામાં આવી હતી. નીલપર બાળકો તથા ગ્રામ્ય સેવા સંગઠન તથા નીલપર તથા ત્રંબો પાંજરાપોળમાં ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજન જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ વિનોદભાઈ દોશી, ઉપપ્રમુખ જીતેશ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા, દિવ્ય દોશી, પ્રીત મોરબિયા વગેરેએ જહેમત ઉઠાવી હતી.